નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે બટાકાનો વાવણીઓ તાત્કાલિક વેચવાનો છે. માહિતી આપું તે પહેલાં ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, બનાવટની જો વાત કરીએ તો એકે પંચાલ ડીસાની બનાવટ છે. મોડલ છે ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે બે હજાર વીસ. ચોપનના બેડનો વાવણીઓ છે, સળંગ ચોપનનો બેડ નીકળશે. ત્રણ પટ્ટા છે, ઉપર જોશો તો તમે ત્રણેય પટ્ટામાં અલગ અલગ વવાશે. બેરિંગ પટ્ટામાં ફૂલ જવાબદારી સાથે હિતેશભાઈને વેચવાનો છે. પાછળ બટાકાને ભરવા માટે સપોર્ટ આપેલું છે, એટલે બટાકા ભરવા પણ ઇઝી પડશે. કન્ડિશન સારી છે. જો કોઈને લેવાનું હોય તેને શેર પણ કરી દેજો. કિંમતની જો વાત કરીએ તો કિંમત છે પચાસ હજારમાં આપી દેવાનો છે. જો તમે વિડીયો જોઈને જાઓ તો થોડું સમજી આપશે. અને કયા ગામે જોવા મળશે તો હમાલપુર, વિજાપુર જોવા મળશે. મોબાઈલ નંબર છે ખેડૂત મિત્રો હિતેશભાઈને તો ચોરાણું જીરો બાણું પંચોતેર જીરો સિત્તેર. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો, એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.